રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આપણા બહાર ભીડાઈ ગયા છે, તો અમારે જવાનું છે એક જગ્યાએ નથી.
રામ રામ સીતારામ બધાને. તો આપણે જઈએ લગ્ન કરવા. તો આપણા સંબંધી હે તો કંકોત્રી દેવા ઘેર આવ્યા ને તો આપણે જવું પડે હે. તો આપણે જઈશું ને લગ્ન હે સારણના, અમારે પહેલેથી નાતો હે વર્ષોથી હે, તો આપણે લગ્ન કરાવીએ.
તો આજે આપણે છે સારણ કુળને આંગણે, ચારણને આંગણે જવાના છે. ચાલો ધીરે ધીરે આપણે નીકળીએ, પછી કન્ટિન્યુ વિડીયો કરીએ. અને સૌથી પહેલાં આપણે જવાનું છે અહીંથી તો ગામમાં, કારણ કે શાંતિનો ભાઈ ને એને માન તો પૂગી આવ્યા છે. ને આપણે ઓલા બજારમાંથી ડબરા લેવાના કંઈક વાત થતી હતી ને.
હા, ડબરા લેવાના હે ને છોકરીઓના ત્રણ છોકરીઓના હે વિવાહ ને બે છોકરાના પાંચ પાંડડાના વિવાહ હે. તો આપણે એને સારું વસ્તુ માર માનીને લેવી દેવા સારું છોકરીઓને કે યાદી રે.
હા, તો પહેલાં બજારમાં ખોટી થવાનું છે ને દસ હવા દસ જેવું થઈ ગયું, હજી અડધી પોણી કલાક નીકળી જાય, મોડું થાય છે એટલે ફટાફટ આપણે નીકળીએ. તો આપણે આવી ગયા છે વાસણવાળાની દુકાને. અહીંથી આપણે ગમતી વસ્તુ લેવાની છે, જે ડબરા ડબરા અહીંથી લઈ લઈએ જે છોકરીઓને દેવાના છે એટલે. તો આ છે એની દુકાને પહોંચી ગયા છે, પછી અહીંથી ખરીદી કરીને નીકળીએ.
લેવા
તો ફાઇનલી આપણે નીકળી ગયા ને અહીંયા અમે રાણાવાવ ટ્રાફ ફાટકે ઊભા છે, કારણ કે ફૂલ ટ્રાફિક છે ને ટ્રેન આવવાની તૈયારીમાં છે. જોઈ લો, ટ્રેન આવે તે વાટ જોઈએ, હવે ટ્રેન નીકળે તો ફાટક ખુલે ને ફાટક ખુલે તો આગળ વધીએ.
જો પેલા અમે દાદાના મંદિરે જાય પછી લગ્નમાં જાય. તો આગળ જોજો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ગોઢાણા, જવાનું છે લગ્નમાં. તો પહેલાં ગોઢાણે આપણે વચ્છરાજ મંદિર હશે અહીંયા, એટલે અહીંયા પગે લાગવા આવ્યા છે, પછી આપણે જઈએ લગ્નમાં. કઈ હતી
હા, પછી તો આપણે ગોઢાણે પુગાવ્યા એવું ને બસ દર્શન કરી લઈએ. જોવો અમારું મંદિર આ ગોઢાણિયાનું હે. અમારે દાડે આ આવવું જોઈએ દીકરાને અમારે મેળા આ ભરે નામી આ જ લેવરાવતા, એવું ત્યાં લેવરાવતા ને જ બહુ, પણ નામી આ જ લેવરાવે દીકરાને. દીકરો આવે તો મેળો ભરે આ દાડે. ને બહુ જ અસલ મંદિર છે. પેલા તો નાનું હતું, એ તો બધી સુવિધા વધે ગયા, બધા ફૂલ ઝાડ ને મોટું મંદિર થઈ ગયું.
બહુ મોટું બધું ગ્રાઉન્ડ એ છે, જો તમે પાછળ જોઈ શકો છો, જબર જગ્યા છે.
જોઈ લ્યો, આ વચ્છરાજ મંદિર છે. ચાલો અંદર જઈએ, પેલા દર્શન કરીએ. શાંતિ જાય આ કોરા. આ ડબરા આપણે કોઠીઓ લીધી, બજારમાં ગયા હતા ને જે ત્યાંથી. તો ફાઇનલી આપણે ગોઢાણેથી વાસરાતન મંદિર કરીને તો નીકળી ગયા. તો પછી રસ્તામાં અમારે ત્રણ જણા બેઠા હતા એટલે કોઈ શૂટ કરવાનો મેળ નહોતો ને હવે આપણે આવી ગયા છે ચારણ ને આંગણે, કે જ્યાં એક આપણે મસ્ત પ્રસંગ છે, પ્રસંગમાં આવ્યા છે.
હા, તો આપણે સંબંધી હે ને આપણે કંકોત્રી આવી હતી તો આપણે વિવાહ કરવા પૂગે આવ્યા ને જો તમને ઢોલી પણ સંભળાતો હે તો આપણે પૂગે આવ્યા.
હે શાંતિ ઉગી ગયા ને ધબા ધબી બોલે હે, જોઈ લ્યો. ચાલો પછી કન્ટિન્યુ કરીએ.
એ ભારી છે એ મારા માડી રે એ હોનાલા એ એક હવે લાગા રે એ હુલા.
તો ફાઇનલી આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ ને બીજા લોકોએ ખાઈ લીધું હે. અહીંયા હજી પ્રસંગ ચાલુ છે ને બૈરા બાકી છે, એટલે શાંતિને તો બૈરામાં બેઠા છે, એટલે હવે ખાઈ લઈએ ત્યાં સુધી આપણે બેહવાનું છે, પછી આપણે નીકળવાનું થાય. ચાલો તો પછી કન્ટિન્યુ કરીશું.
કેવા દાંત છે? હે? હા, આવતી ન બોલાવે. હે?
ફાઇનલી આપણે હવે માંડવેથી નીકળી ગયા છે ને આવો કંઈક પ્રસંગ હતો ને અહીંયા એક ઊંટ હતો એટલે આપણે આવ્યા હતા, જરાક ફોટા પડ્યા. બાકી તો હવે ઘરે જવાની તૈયારી હાલે છે, બધા નીકળી ગયા છે. શાંતિ બાયુ ભેગી છે એટલે હવે પછી કન્ટિન્યુ કરી હું. ચાલો નીકળીએ, પહેલાં તો મોડું થાય છે, વાગી ગયા છે ચાર. તો ફાઇનલી કે આપણે દુકાને પહોંચી ગયા અને રસ્તામાં તો આપણે ત્રણ જણા બેઠા હતા એટલે કોઈ વિડીયો શૂટ નથી કર્યો. અને દુકાને આવી ગયા ને એ બધાય માર્કેટમાં થોડુંક કામ હતું તો બધાય ગયા છે, એટલે હવે ત્યાંથી આવે તો પછી પાછો શાંતિને આપણે ઘેર મૂકવા જવાનું છે, એટલે એ ખરીદી કરવા ગયા છે, આવે પછી ઘેર જઈએ. અને અહીંયા અમારે આવતીકાલે દવાખાનાનું ઉદ્ઘાટન છે એટલે માંડવન બંધાઈ ગયો છે અને બાકીનો પ્રોગ્રામ એ લોકોનો કાલ છે. સવારે આપણે એનું આમંત્રણ આવ્યું છે એટલે આપણે ત્યાં ઘડીક ટાઈમે દેવાનો છે. બાકી તો આવો કંઈક હતો, આપણે સારણના જે કંઈ લગ્નમાં ગયા હતા મેળ હતો એ પ્રમાણે શૂટ કર્યો છે. બાકી તો આખું બધું શૂટ કરવાનું થતું નહોતું, કારણ કે ત્રણ છોકરી અને બે છોકરા પાંચના લગ્ન હતા એટલે એમાં પબ્લિક જાજી હતી.
એટલે બહુ કંઈ શૂટ નથી કર્યો, પણ થોડું ઘણું તમને બતાવ્યું. ચાલો તો હવે શાંતિના ગામમાંથી આવે પછી આપણે ઘેર જઈએ. ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે છ ને દસ. બહુ મોડું થયું, બહુ વાંધો તો નહોતો આવ્યો, ટાઈમસર પૂગી ગયા, કારણ કે સાંજે પાછી ટાઈટ લાગે ને આવીને આપણે તો એક ફેરે તો ખાટલે બેસી ગયા, કારણ કે થાકી ગયા. બપોરે કંઈ ફુવારનો ટાઈમ નથી મળ્યો એટલે ફૂલ થાકમાં હે ને શાંતિ આવે લગભગ બેસી ગઈ. જોઈ લો માથું સીડ્યું ન હોય.
હાલો તો આજ વિવાહ કરે ને ભાગે આવ્યા એ થાકે ગા એવું આગળ મોડું મોડું રાખ્યું, પોરો ખાઈ લઈએ ઘડીક, તો પછી આપણે.
અને રસ્તામાંથી બકાલું લેતા આવ્યા, જોઈએ શાંતિ બકાલું લીધું, રીંગણા ને ટમેટા ને ધાણા,
હા, રીંગણા ને ટમેટા ને બીટ ને એ બધું લઈ આવ્યા આપણે.
ત્રણ ચાર વસ્તુ શાંતિ લઈ લીધી. હવે બે ચાર દી ઉપાધિ નહીં કઈ હે ને.
હા હા, બકાલું પછી આવે ને શાક કરવું હોય, સવારે દિવસ ટિફિન કરવું હોય તો અટાણે આપણે લીધી આવ્યા ગામમાંથી.
ચાલો તો હવે એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.